નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન પરસાણા shiv agro એજન્સીમાંથી અને અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ક્રાંતિમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે માહિતી લેવાની છે કપાસના પાક વિશે. તો અત્યારે આપણે ઘણા બધા ખેડૂતોએ કપાસનું વાવેતર કરેલું છે, તો એમાં શું એવા રોગ આવે અને એવી જીવાતો આવે કે જેનાથી આપણે ખેડૂતોને નુકસાની આવે છે અને એનાથી બચવા માટે આપણે શું શું કરવું જોઈએ. તો આપણે જોઈએ તો કે આ કપાસની અંદર અત્યારે ખાસ કરીને જે ચોમાસાની ઋતુની અંદર વરસાદ આવે તો ત્યારે આ પાંદની ઉપર આપણે જે સ્ક્રીન ઉપર તમે ફોટો જોઈ રહ્યા છો એ રીતે પાનના ટપકા લાગે છે, જે એક ફંગલ ઇન્ફેક્શન છે કે જે ફૂગથી થાય છે. તો આ છોડને આ રીતે રોગથી બચાવવા માટે આપણે એમાં ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ. આપણે ઘણા બધા ખેડૂત મિત્રો ફૂગનાશકનો ઉપયોગ કરે છે અને ઘણા બધા ખેડૂતો હજી કપાસની અંદર ફૂગનાશકનો ઉપયોગ કરતા નથી. તો ખેડૂતોને એક વિનંતી છે કે આપણે કોઈ પણ દવા છાંટતા હોય એમાં હળવા ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ, જેમાં એક્ઝાકોન છે, ટેબુકોનાઝોલ છે જેવા ફૂગનાશકોનો છંટકાવ કરવો જોઈએ. આ ઉપરાંત અત્યારે છોડની અંદર થ્રીપ્સ, મચ્છી અને ગળો એવા એટેક પણ જોવા મળતા હોય છે. તો આ પાકને બચાવવા માટે આપણે જ્યારે દવાનો છંટકાવ કરતા હોય છે ત્યારે આપણે પ્રી પ્લાનિંગ કે જ્યારે કપાસ સારી કન્ડિશનમાં ઊભો છે તો એવા સમયે આપણે જ્યારે રાઉન્ડ છાંટવાનો છે તો એમાં થ્રીપ્સની દવાઓ જેમ કે ડૉક્ટર એન્ટિક છે, ફિફ્રોનિલ છે જેવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેનાથી આપણે થ્રીપ્સમાં પણ રાહત મેળવી શકીએ છીએ. આ ઉપરાંત આપણે ફિફ્રોનિલને ઇમિડા અથવા ખાલી ઇમિડા અને ડાયફેન કોનાઝોલ, એઝોક્સિસ્ટ્રોબિન જેવા ફૂગનાશકોનો સાથે છંટકાવ કરવો જોઈએ, જેનાથી આપણે મચ્છી અને થ્રીપ્સની સાથે સાથે ફૂગનાશકનો ઉપયોગ થવાથી છોડને આપણે બચાવી શકીએ છીએ. આ ઉપરાંત આપણે એમાં ઘણી બધી વાર જોતા હોઈએ છીએ કે આપણે સાપકા લાગી ગયા છે. આપણે જોઈ રહ્યા છો કે આમાં હવે સાપકા લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. તો આપણે જ્યારે પાકની અંદર સાપકા લાગવાની શરૂઆત થઈ જાય અને પૂનમનો સમયગાળો હોય તો એવા સમયે આપણે જ્યારે ગુલાબી ઈયળ અથવા અન્ય ઈયળોના ફૂદા એક્ટિવ થતા હોય છે અને ઈંડા મૂકે છે, તો એવા સમયે આપણે પ્રોફેનોસાઇપર છે, ક્લોરોસ ક્લોરોસાઇપર છે, લેમડા સાઇપર છે જેવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેનાથી આપણે આપણા પાકને આ ઈયળોના એટેકથી બચાવી શકીએ. આ ઉપરાંત આપણે વધારે જો ક્યારેક ઈયળનો પ્રોબ્લેમ આવ્યો હોય તો એમાં ડેલ્ટા મેથ્રિન છે, લેમડા અને એકતારા બે ભેગી આવે છે દવા, એનો પણ આપણે છંટકાવ કરી શકીએ કે જેનાથી આપણે આપણા પાકને આ જીવાતોથી બચાવી શકીએ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે છોડના જે ઉપરના આપણે જે નવી ફૂટ છે તે થોડીક પીળી પડતી હોય એવી દેખાય છે. તો આવા કન્ડિશનની અંદર આપણે જ્યારે દવા છાંટતા હોય ત્યારે દવાની અંદર માઇક્રોન્યુટ્રન્સનો પણ છંટકાવ કરવો જોઈએ, જેનાથી અત્યારે જે આ પાક ઊભો છે અને આપણે નવી ફૂટ પણ ચાલુ છે અને સાથે સાથે આપણે જોઈ રહ્યા છીએ કે આમાં છાપકા લાગવાનું પણ ચાલુ છે, એટલે છોડને ખોરાકની જરૂર પડે. આપણે કોઈ પણ ખાતર આપતા હોય તેની સાથે ફાડા સલ્ફર છે, અને આ ઉપરાંત ઝીંક છે. તેમ છતાં એની સાથે આપણે માઇકોરાઇઝા એક આવે છે, આપણે એમાં આગલા વિડીયોમાં એની ચર્ચા કરી છે. તો એ માઇકોરાઇઝાને પણ ખાતર સાથે ભેળવીને આપણે આપવું જોઈએ કે જેનાથી છોડને જે જમીનની અંદર જે પોષણ તત્વો પડ્યા છે તે પણ છોડ ઉપયોગ કરી શકે અને આ ઉપરાંત છોડને જે જરૂરી તત્વો છે ઝીંક સલ્ફરની તે પણ બીજા ખાતર સાથે આપણે તેને ઉપયોગ લઈ શકીએ અને એનો છોડનો વિકાસ થઈ શકે. આ ઉપરાંત આપણે જ્યારે આ ડોકા પીળા પડે છે તો તેની અંદર છે એગ્રીકોન કંપનીનું માઇકોજીપ છે, આ ઉપરાંત પંચરત્ન છે, જેવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેનાથી આ છોડવા જે પીળા પડે છે તે પણ એકદમ ગ્રીનરીમાં આવી જાય છે અને છોડનો સારો એવો વિકાસ થાય છે. અને જ્યારે છોડને આ સાપકા લાગે છે એમાં જેને પોષણ તત્વોની જરૂર પડે છે તો તે વિટામિન અને પોષણ તત્વો એમાંથી પૂરા પાડે છે અને છોડનો સારો એવો વધ વિકાસ થાય છે. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે અમારી ચેનલને તમે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂતોને શેર કરો કે જેનાથી તે માહિતી બીજા સુધી પણ પહોંચે. અને વધારે માહિતી માટે અમારી ચેનલને કોમેન્ટ કરીને તમે કોઈ પણ મુશ્કેલી હોય તે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો કે જેનાથી આગલા વિડીયોમાં અમે તેના વિશે વિડીયો ઉતારી શકીએ. અસ્તુ.